જય શ્રી કૃષ્ણ. આજરોજ જન્માષ્ટમીના પાવન અવસરે શ્રી કૃષ્ણ જન્મોત્સવ સમિતિ તેમજ રણછોડરાય મંદિર તથા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા કેશોદની અંદર ભવ્યથી ભવ્ય મટકી ફોડ તેમજ શોભાયાત્રાનું આયોજન કરેલું હતું, જેમાં ખૂબ જ લોકોનો સાથ સહકાર અને લોકો દ્વારા ખૂબ ઉત્સાહ મળેલો. આ મટકી ફોડની અંદર 14 સ્થાનો ઉપર મટકી બાંધવામાં આવેલી હતી, જેમાં વિવિધ સ્થાનો પર અલગ અલગ ઠંડા પીણાના સ્ટોલો તેમજ લોકો તરફથી સારો સાથ સહકાર મળેલો હતો. આ મટકી ફોડમાં બે ટીમ દ્વારા આ 14 મટકી ફોડવામાં આવી હતી, જેમાં રાધે ધૂન મંડળ તેમજ લોહાણા ક્રાંતિ સેના તેમજ ગોપી ગૌ સેવા ટ્રસ્ટના યુવાનો દ્વારા ખૂબ જ ઉત્સાહથી મટકી ફોડી અને લોકોનું બધાનું મન મોહી લીધું. તો આ જ રીતના કેશોદની ધર્મપ્રેમી જનતાને સાથ સહકાર કાયમી માટે આપતા રહે અને આવા આપણા હિન્દુ સમાજના ઉત્સાહમાં એક સાથે જોડાય એવી અપેક્ષા સાથે જય શ્રી રામ.
જય શ્રી રામ.